આપણે ફ્રીઝરમાં મોબાઈલ નાખતા હોય અને પાણીમાં મોબાઈલ નાખતા હોય, એ પણ આઈપી રેટિંગવાળા હોય, IP68 કે IP69 હોય યા તો 7 હોય, એને બધાને આપણે ફ્રીઝરમાં અને પાણીમાં નાખતા હોય. તો એ વિડીયો જોઈને ઘણા બધા મિત્રો શોપ ઉપર મોબાઈલ લેવા જતા હોય તો શોપવાળા પાસે ગેરંટી માગતા હોય કે ભાઈ, આ મોબાઈલ પાણીમાં પડે તો આની જવાબદારી કાંઈ આવે કે નહીં? તો પછી દુકાનવાળા તો જવાબદારી લેવાના જ નથી, કારણ કે મિત્રો, કંપની પણ પાણીમાં પડી જાય અને વોટર ડેમેજ થાય તો કંપની પણ એની વોરંટી નથી આપતી. વોરંટી નથી આપતી એનું કારણ ઘણા બધા છે મિત્રો, કે હવે એમ માનો કે આઈફોન 1.5 લાખવાળો ફોન કરે કે સેમસંગ 1.5 લાખવાળો ફોન લોન્ચ કરે તો એ વોટર ટેસ્ટિંગ તો પૂરેપૂરું ન્યા કરે, પણ કસ્ટમરને વોરંટી નહીં આપે. વોરંટી ન આપે એના ઘણા બધા કારણો હોય મિત્રો. માની લ્યો તમારો મોબાઈલ દરિયાના પાણીમાં પડી ગયો તો દરિયાના પાણીમાં વોટરપ્રૂફિંગ ન ખમી શકે, ગરમ પાણીમાં તમારો મોબાઈલ વોટરપ્રૂફિંગ ન રહે. પછી બીજા ઘણા બધા કારણો મિત્રો એવા હોય કે 2-3 વર્ષ પછી તમારું મોબાઈલનું વોટરપ્રૂફિંગ સીલ બ્રેક થઈ જાય, ગરમ હીટિંગ થઈ થઈને, તો 2-3 વર્ષ પછી પણ તમારો ફોન વોટરપ્રૂફિંગ ન રહે. એટલે એવા ઘણા બધા કારણો છે કે કંપની વોરંટી નથી આપતી. પછી હમણાં અમારે એક એવો દાખલો બની ગયો મિત્રો કે ફોન IP68 હતો, પણ એ ભાઈને ચાની દુકાન છે, તો આવી રીતે ખિસ્સામાં ફોન રહેતો હોય અને ચાની ગરમી કાયમ લાગતી હોય ને તો એનું વોટરપ્રૂફિંગ સીલ બ્રેક થઈ ગયું હોય, તો એવી રીતે પણ પાણી ઘરી જાય. તો મિત્રો, ઘણા બધા વોટર ડેમેજ થવાના કારણો હોઈ શકે, એટલે કંપની ગેરંટી આપતી નથી. ફોન આઈપી રેટિંગવાળો હોય એટલે પાણીમાં કાંઈ ન થાય, પણ એટલે કંપની ગેરંટી નહીં આપે. એટલે આઈપી રેટિંગવાળો ફોન હોય તો તમારે ગેરંટીની આશા ન રાખવી. અને મિત્રો, આપણે સાય કરીને પાણીમાં ફોન નાખવાનો પણ નથી આવતો ને.